નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે હવે પહોંચ્યા છીએ સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાના ભારત ગામે, અને આ ભારત ગામે ગીધની સંખ્યા ઉપર ચિંતિત છે. દિવસે દિવસે સંખ્યા ઘટતી જાય છે. ક્યાંક ને ક્યાંક માળાઓ જુદી જગ્યાએ લઈ જવાનું કારણ છે. એનું કારણ જાણીએ. આપણી સાથે અહીંયા પક્ષીવિદ એટલે પક્ષી પ્રેમી છે ભાઈ છે, અને મહિપતભાઈ સાથે આપણી સાથે જોડાય છે. અને મહિપતભાઈ, આનું કારણ શું છે દિન પ્રતિદિન? અત્યારે પહેલાં સૌથી દર્શક મિત્રોને તમારો પરિચય આપો, તમારા નામ અને ગામથી.
અમારું ભારત ગામ, તાંગો તાલુકો ધાંગધ્રા. મારું નામ મહિપતભાઈ પરમાર. અને આ ગીધમાં એવું છે, પહેલાં જ્યાં વર્ષે લગભગ સિત્તેર એંસી જેવા હતા, પછી વર્ષથી એક વાંદરો હેરાન કરે તો બચ્ચા મારી નાખે, ઈંડા ફોડી નાખે. વારંવાર રજૂઆત કરેલી આપણે ફોરેસ્ટવાળાને, પણ એ કે વાંદરો આવે ત્યારે અમને બતાવો, કે એ વાંદરા પાછળ તો કોઈ ફરવાનું નહીં.
એટલે વાંદરો આવે તે પહેલાં આ ઝાડ છે, ઊંચા ઝાડમાં દરરોજ આજ આજુબાજુ ગામમાં પાદરમાં આ ઝાડ છે, અહીંયા માળા બનાવતા હતા.
હા હા
અત્યારે માળા આપણને જોવા મળે છે, પણ બે ત્રણ માળા છે.
હા હા ત્રણ ચાર આમાં આઠ દસ માળા તો હોય જ,
હા, અને બીજા જે આપણે બાપા સીતારામનું મંદિર છે અહીંયા રામાપીરનું, એમાં જૂના માળા છે,
જૂના માળા છે. અને ગંજેલા માર્ગે ફેરવી નાખ્યા, ડુમરા માર્ગે છે, બધા માળા ફરી ગયા, કારણ કે વાંદરાના હિસાબે ત્રાસથી માળા ફેરવા બધાએ, અને ગીધના બચ્ચાને મારી નાખતા વાંદરા.
માળા ફરી ગયા.
આપણે ફોરેસ્ટવાળાને કીધેલું છે કે તમે થોડુંક ધ્યાન દો. પછી આવ્યા હતા વખત આવીને પછી નીકળી ગયા કે વાંદરો બતાવો, પણ વાંદરો કે થોડોક એક જગ્યાએ બેસી રહેવાનો છે.
હા, વાંદરો તો સતત ફરતો રહેવાનો છે, કારણ કે અને દિન પ્રતિદિન તમે કહો એમ છો કે સિત્તેર ગીધ બેસતા હતા, અત્યારે આપણે બે જોવી છે, ખાલી બે જ.
હા, ચાર પાંચ ખાલી બે થી ચાર દેખાય, બચ્ચા સહિત ચાર દેખાય.
હા, બચ્ચા સહિત ચાર, અને કદાચ આપણે માનીએ દસ હશે આજુબાજુમાં.
હા,
દસથી વધારે સંખ્યા તો આપણને જોવા નથી મળતી.
ના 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 મળતો.
અને જે ઝાડમાં અહીંયા તમે કેટલા જોવેલા એક હારે
એક હારે લગભગ પચાસથી સાઠ સાઠ સિત્તેર સિત્તેર ગીધ મળેલા.
ગીત જોયેલા છે?
હા, જોયેલા જોયેલા.
અત્યારે આપણે એક ગીત આ મરેલું પણ જોઈએ છીએ
હા, જોઈએ છે, જોઈએ. આપણે જોયું, માળામાં બેઠું છે, માળામાં જો મરેલું પાંદડા પર છે.
માળામાં, એના ઉપર પાંદડા પણ છે. તમને શું લાગે એનું મરવાનું કારણ શું હોય છે?
મરવાનું કારણ શું હોય તો હવે એ લોકો
પણ તોય આમ આપણને શું લાગે પ્રાથમિક રીતે કે આ મરવું ન જોઈએ, કારણ કે એને હવે આપણે જોઈ ત્યારે ખબર પડે કે અંદર ઈંડા છે.
શું છે તકલીફ છે એ ખબર પડે જોઈએ તો.
હા, પણ એક મરેલું છે એ તો તમે હું જોયું છે ને.
બાકી પણ આ મરેલું એવું ફર્સ્ટ ટાઈમ જ છે, બાકી મરેલા હોતા જ નથી.
હા, મરેલા હોતા નથી આપણે સમજી, પણ કંઈક એવું થયું છે,
કંઈક બનાવીને શું બન્યું હોય કે ખાવામાં આવી ગયું
ખાવામાં આવી ગયું છે, ઉંમરના લીધે મર્યું છે. ઘણીવાર ઘણી તો પીએમ થયા પછી ખ્યાલ આવે, નાનું બચ્ચું હોય, હા, એવું પણ બને.
ખબર પડે. પછી નાનું બચ્ચું હશે તો કોઈ એને ખોરાક લાવ્યો એની માએ ખવડાવ્યું હોય તો એ એવું બને
પણ હાલ પૂરતો આપણને જોવા મળે છે ગીધની સંખ્યા દિવસ દિવસ જો આવી રીતે જાળવણી નહીં થાય ને તો ઘટતી જશે.
તો ઘટતી જશે.
અને મારું કહેવાનો મતલબ શું, આપણો હેતુ એ છે કે ગામનો જે ગૌરવ ગણાય, આજુબાજુના નહીં પણ આપણા વિસ્તારમાં સૌરાષ્ટ્રમાં અહીંયા આપણને ગીધ જોવા મળે છે, લોકો જોવા આવે છે.
હા,
ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ આની કાળજી લેવી જોઈએ એમ.
લેવી જ જોઈએ, કન્ફર્મ લેવી જોઈએ. પણ એમને ફોન કર્યો તો કે આવીને પાછા નીકળી જાય છે.
એટલે એની તમે કીધું ગામડામાં અહીંથી વાંદરો આવ્યો છે, કેટલા મહિના પહેલાં તમે ફોન કર્યો
એક વર્ષથી વાંદરો હોય અને ફોને કર્યો તો ઘણી વખત ફોરેસ્ટવાળા આવીને પાછા વહી જાય, આવીને વહી જાય. વાંદરો ક્યાં બતાવો તો વાંદરો એક જગ્યાએ સ્થાયી થવા નહીં કોઈ જગ્યાએ.
અને અત્યારે તમને શું લાગે કે આ માળા બદલાવાનું કારણ?
એ વાંદરાના ત્રાસથી માળા બદલાણા છે, બાકી આ ટાઈમ ઉપર પચાસ સાઠ ગીત તો ઓલરેડી હોય.
ઓલરેડી હોય. દર્શક મિત્રો, આ તમ <clears throat> Mahipatbhai અને મહિપતભાઈની એવી લાગણી છે અને અમારી લાગણી છે જ્યાંથી તમે વિડીયો જોવો છો એની, કારણ
કેટલા દેખાય?
હું ગામ ભારતનો છું, વતની, બરોબર. હું પીતાંબરભાઈ ગણેશભાઈ ચાવડા. પહેલાં તરી પાંત્રીસ ચાલીસ જેવા ગીધ આવતા હતા.
સિત્તેર એંસી જોવા.
અત્યારે બે આ એક જ ઝાડવામાં, ઓલા ઝાડવામાં જુદા આવે છે, એટલે ચાલીસ પચાસ જેવા આવતા, બરોબર. અને અત્યારે આ ઝાડવામાં ત્રણ ચાર જ આવે, બીજા બધા વાંદરાના ત્રાસથી બધા ઉડી ગયા, માળા બધા વીંખી નાખ્યા, જાનવર બચ્ચા મારી નાખે, ઈંડા ફોડી નાખે. અવરનગર અમે રજૂઆત કરવી, આવીને વયા જાય, કાંઈ કરતા નથી.
કેટલા સમયથી વાંદરો અહીંયા?
આ છ મહિના પહેલાં છે વાંદરો, એમને હોતીક આવી ગયા, ઈવડા એ હોતીક ફરજ વાળા
એક વર્ષ થઈ ગયું વાંદરાને.
તો એ આવે તો શું કરે ફોરેસ્ટ વાળા અહીંયા?
કાંઈ કરતા નથી, જોઈને વયા જાય કે કાંઈ જાનવરને મારી નાખાય. પણ અમે કીધું પકડીને લઈ જાઓ, ગમે એને બે ભાન કરીને કોથળા પૂરીને ગમે ત્યાં મેકી આવો.
અત્યારે કેટલા ગીધ જોવા મળે?
અત્યારે તો ત્યાં જાજા ગીધ નથી, અત્યારે તો આ ત્રણ ચાર ગીધ આવે ને બીજા ઓલકો રહે, આ આડખા પડખા ત્યાં બધા ઉડી ગયા લગભગ. આ અહીંયા તો પચાસ એક તો હાંજ પડેલ, તમે જોવો ચીવી ચીવી કરતા હોય, સમજ્યા?
એક જ જાવામાં.
આ એક જ ઝાડવામાં એટલા આવતા હતા,
અત્યારે નથી જોવા મળે.
અત્યારે જોવા નથી મળતા. અત્યારે તો આ બે ત્રણ જોવા મળે, ત્યાં બચ્ચાના ઓલી આવે ને એ ન આવે, સમજ્યા?
અહીંયા કોઈ શિકાર કરવા આવતું એવું લાગે તમને?
ના, શિકાર કરવા કોઈ આવી શકે એવું જ નથી અહીંયા. એ તો તમારે ફાંફા ખાઈ જાય, શિકાર ના જનારને તો મારવા ન આવી કે કોઈ.
અહીંયા એક પક્ષી ઉપર મરેલું પણ દેખાય, તમારા ધ્યાનમાં આવેલું ગીધ એક મરેલું દેખાય?
આ એક મરેલું હતું ઓલા પણ એ અમે વાંડેથી પાડ્યું હતું ગોદાઈ.
એટલે મરી જવાનું કારણ શું હોય?
મરે આ ભૂખે બિચારા, એના માવતર તો આવી ન હોય કે બચ્ચા બચ્ચા હોય પણ એને ખવડાવવા તો એ લોકો આવી શકે નહીં. વાંદરાના ત્રાસથી ન આવી શકતા, એટલે બચ્ચું પછી રાડ્યું પાડી પડી મરી જાય. બે દિવસથી રાડ્યું પાડતો તો આપણે જવાય નહીં એની આગળ. બે દી રાડ્યું પાડ્યું એને, સમજ્યા? સમજ્યા? અહીંયા ને અહીંયા રો, અહીંયા બસ અહીંયા દસ વાગ્યા સુધી બેઠો હોય બારે ફરિયામાં, સમજ્યા? કોઈ મારવા તો અહીંયા આવી એક જ નહીં, એની જણ સમજ્યા મારવામાં જનાવર નથી.
કે આ ગીધ છે એ આપણી ઝાલાવાડનું ગૌરવ છે અને ઝાલાવાડ નહીં, સમગ્ર આ વિસ્તારમાં આપણને અહીંયા જ ગીધ જોવા મળે છે. એનું કારણ એ છે કે અહીંની એને પ્રકૃતિ ગમે છે, અહીંનું વાતાવરણ ગમે છે, અહીંના ઝાડ ગમે છે, અહીંના લોકો ગમે છે અને અહીંનું વાતાવરણ સાથે એ ઘડાયેલા છે. હવે દિન પ્રતિદિન એની ચિંતા એટલા માટે છે કે એનું સ્થળાંતર થઈ બીજી જગ્યાએ માળા બનાવશે, બીજી જગ્યાએ રહેશે, અહીંયાનું વાતાવરણ અનુકૂળ આવશે કેમ કે આવી રીતે એક પછી એક ગીધ મરશે તો ચિંતાનો સવાલ છે. વિડીયો બનાવવાનું કારણ એક જ છે, હજુ પણ કહી દઉં મિત્રો, કે ગીધની સંખ્યા ઘટવી ન જોઈએ, દિવસે ને દિવસે વધવી જોઈએ. જે તે ડિપાર્ટમેન્ટ આની જવાબદારી છે એને પોતાની જવાબદારી વ્યવસ્થિત રીતે નિભાવવી જોઈએ અને કદાચ વાંદરો આને ડિસ્ટર્બ કરતો હોય, એમને ખ્યાલ હોય, ગામ લોકોએ કહેવા છતાં પણ અન્ય જગ્યાએ રેસ્ક્યુ કરીને મૂકી દેવો જોઈએ. તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આભાર દર્શક મિત્રો.